ભરૂચના અંકલેશ્વરમાં આદર્શ નિવાસી કુમાર શાળાના બાળકોને હેરાનગતિ થતી હોવાનું સામે આવ્યું બાળકો ઠંડી વચ્ચે પોતાના રૂમથી બહાર આવી ધરણા પ્રદર્શન કર્યું છેલ્લા કેટલાક દિવસોથી બાળકોને જાતિ વિષયક શબ્દો બોલી મારવાની ધમકી અપાતી હોવાનો બાળકો તરફથી આરોપ લગાવાયો છે

કાર્યક્રમની અંદર જોડાશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠામાં ઉપસ્થિત રહેશે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે આ તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના ડીસા ખાતે યોજાશે આ સાથે રાજ્યના 33 એકસો બ્યાસી વિધાનસભાઓમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય સંકલિત આવાસ યોજનાના આવાસોના ઈ લોકાર્પણ અને ખાત મુહૂર્તનો કાર્યક્રમ યોજાશે પંચમહાલ જિલ્લાના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લીસોસરાના રહેવાસી દાદુભાઈ અને લાડપુરના રહેવાસીની કુમારને રૂપિયા એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળતા તેમણે પોતાના સ્વપ્નનું પાકું મકાન બનાવ્યું છે તેઓ જણાવે છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના છેવાડાના નાગરિકો માટે આશીર્વાદ સમાન બની રહી છે નમસ્કાર મારું નામ દાદુભાઈ રાજુભાઈ મેઘવાડ છે હું લીલેશરાય મેઘવાડ ફળિયામાં રહું છું અને પહેલાં મારે કાચું મકાન હતું ને હું ને મારો પરિવાર ઘણા હેરાન થતા હતા અત્યારે મને પ્રધાનમંત્રી આવાસ યોજના મળ્યું છે એક લાખ વીસ હજાર રૂપિયા મળ્યા મેં મારું મકાન પાકું ધાબાવાળું બનાવી દીધું છે અત્યારે હું ને મારો પરિવાર સુખ શાંતિથી રહીએ છીએ સરકાર શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર મારું નામ રાવણ સતીષકુમાર ગણપતરામ છે હું લાલપુર ગામનો રહેવાસી છું પહેલાં હું મારા પરિવાર સાથે કાચા મકાનમાં રહેતો હતો ખૂબ જ અગવડભરી પરિસ્થિતિમાં અમે જીવન પસાર કરતા હતા પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાથી એક લાખને વીસ હજાર રૂપિયા સરકારશ્રી તરફથી મળ્યા એમાંથી મેં મારું પાકું મકાન બનાવ્યું છે અને હવે મારા પરિવાર સાથે આનંદપૂર્વક રહું છું એ બદલ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર આજે પૂરું થશે ગુજરાતના લાખો પરિવારોનું પોતાના સપનાનું ઘરનું સપનું પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા લાભાર્થીઓને અને કાચા અને જર્જરિત મકાનમાં રહેતા પરિવારજનોને પાકા મકાનોની ચાવી આપવામાં આવશે પીએમ મોદી રાજ્યમાં બે હજાર નવસોને ત્રાણું કરોડના ખર્ચથી નિર્માણ પામેલ કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપ્પન આવાસોનું લોકાર્પણ અને ખાત મુહૂર્ત કરશે જેમાં બનાસકાંઠા જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત કુલ ત્રણ હજાર ત્રેસઠ આવાસોનું લોકાર્પણ અને આંબેડકર આવાસ યોજનાના કુલ પાંચસોને એકવીસ આવાસોનું મુહૂર્ત અને લોકાર્પણ કરાશે પંડિત દીનદયાળ આવાસ યોજનાના કુલ ત્રણસો ચોપ્પન આવાસો મળી ત્રણ હજાર નવસો ને આડત્રીસ આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રૂપિયા એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે આ ઉપરાંત લાભાર્થીને તેના પોતાના મકાન બાંધવા માટે મનરેગા અંતર્ગત સત્તર હજાર નવસો દસ અને શૌચાલય માટે બાર હજાર મળી કુલ એક લાખ પચાસ હજારની સહાય આપવામાં આવે છે લાભાર્થીને મકાન બાંધવા માટે રાજ્ય સરકાર તરફથી સો ચોરસ મીટરનો પ્લોટ વિના આપવામાં આવે છે વડગામના જરોતરા ગામની લાભાર્થી મહિલાનું સપનાના ઘરનું સપનું પૂરું થતાં પીએમ અને સીએમનો આભાર માન્યો હતો આજે પીએમ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ડીસા અને અંબાજી નજીક કુંભારિયા અને વડગામના જલોતરા ગામમાં પીએમ આવાસ યોજના સહિત વિવિધ આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી આપી ગૃહપ્રવેશ કરાવાશે તદઉપરાંત પીએમ મોદી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંવાદ પણ કરશે કાચા મકાનમાં પહેલાં રહેતી હતી કાચા મકાનમાં સાહેબ મને ઘણી બધી તકલીફો પડતી હતી રહેવા કા ઘરમાં પાણી પણ ભરાઈ જતું અનાજ બગડતું મારા બાળકોએ પણ પલળતા એટલે ખૂબ મને તકલીફ હતી મારા રહેવા માટે પણ સાહેબ ઘર નહોતું પણ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને ઘર મળ્યું અને મારું સપનું પણ સાહેબ પૂરું થયું તે માટે હું સીએમ સાહેબનો અને પીએમ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાની મુલાકાતે છે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી મંદિરમાં દર્શન પણ કરશે અંબાજીમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ કરાશે કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આ લોકાર્પણ થશે નવા આવાસ માટે ખાતમુહૂર્ત અને શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં પ્રધાનમંત્રી રોજગાર અંતર્ગત ચારસો જેટલી મહિલાઓને રોજગાર પૂરા પાડવા માટે વિવિધ સાધનોનું પણ વિતરણ કરાશે અહીંયા નારી સશક્તિકરણ માટેનું એક આખો સ્ટ્રકચર ઉભો કરવામાં આવ્યો છે જેમાં અહીંયાની કરીબ સાડા ચારસો જેવી આદિવાસી બહેનોને રોજગાર આપવા માટે દોના બનાવવાનો આખો એક સ્ટ્રકચર છે પછી અગરબત્તી માટેનું છે માટી કામ માટેનું છે અને પછી જલોત્રામાં પણ જે સો ઘરો તૈયાર છે એમનું લોકાર્પણ છે લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે ભાજપનું આજથી ગાઉ અભિયાન શરૂ થઈ રહ્યું છે બનાસકાંઠાના જલોતરામાં જલોત્રામાં ગાંચલો અભિયાનની શરૂઆત થવાની છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જલોતરાથી ગાંવ ચલો અભિયાન કાર્યક્રમમાં જોડાશે મુખ્યમંત્રી રાત્રિ રોકાણ કરી સવારે સભા અને ખાટલા બેઠક કરશે સાંજે પાંચ વાગે જલોતરા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના ચોરાણું મકાનોનું લોકાર્પણ કરશે